પટેલ. આ પ્રશસ્તિ પત્ર શ્રી વનમાળીભાઈ પટેલને તેમની તાલુકા શાળા નંબર ત્રણ વાંકાનેરમાં પચીસ વર્ષની નિષ્ઠાવાન અને સમર્પિત સેવાઓ બદલ અર્પણ કરવામાં આવે છે. આપશ્રીએ વાંકાનેર તાલુકાના રાજાવડલા પ્રાથમિક સ્કૂલ ખાતે ત્રેવીસ નવ ઓગણીસો એકાણુંથી મદદનીશ શિક્ષક તરીકે કારકિર્દીની શરૂઆત કરી. ત્યારબાદ આપ તારીખ ચૌદ છ બે હજાર એકથી આપણી તાલુકા શાળા નંબર ત્રણ વાંકાનેરમાં મદદનીશ શિક્ષક તરીકે કેળવણી ત્યારથી આજ સુધી આપી. દરેક સમયે શાળા પરિવારને આપનું માર્ગદર્શન, પ્રેરણા, આશીર્વાદ અને સહયોગ મળતા રહ્યા છે. તેમની શીખવવાની કળા અને વિદ્યાર્થીઓ પ્રત્યેનો અપાર પ્રેમ હંમેશા પ્રેરણાદાયક રહ્યો છે. આપનો સાથ રહ્યો એક સુંદર સફર, યાદો રહેશે અણમોલ, હૃદયમાં સદા અમર. શુભકામનાઓ સંગ વિદાયની આ પળ, નવી દિશાઓમાં આપને મળે સફળતાના ફળ. તેમણે માત્ર શૈક્ષણિક ક્ષેત્રે જ નહીં, પરંતુ સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ અને શાળાના વિકાસમાં પણ સક્રિયપણે ભાગ લીધો છે. તેમની ઉપસ્થિતિથી શાળા પરિવારમાં હંમેશા સકારાત્મક અને ઉત્સાહપૂર્વક વાતાવરણ રહ્યું છે. અમે તાલુકા શાળા નંબર ત્રણ વાંકાનેર પરિવાર શ્રી વનમાળીભાઈ પટેલના ભવિષ્યના તમામ પ્રયાસો માટે શુભકામનાઓ પાઠવીએ છીએ. આપનું જીવન સુખમય અને સફળ રહે એવી પ્રાર્થના.
કાર્યક્રમને આપણે આગળ વધારતા વનમાળી સાહેબનું સૌપ્રથમ આપણે સન્માન કરીએ. પ્રશસ્તિ પત્ર, શાલ ઓઢાડીને શાળા પરિવાર વતી સન્માન કરવા જઈ રહ્યા છીએ.
સરસ સાહેબ, આવતા રહ્યો, આવતા દિયો દિયો આપ આવતા રહ્યો.
ઊભા રહ્યો.
હાથમાં આવતા રહ્યો.
બધા એકવાર અહીંયા.
આવો રમીલાબેન, તમે આવો. બેન હારે બહુ સાહેબ સાહેબ ને આપણે સાધુ
રેડી? બાકી છે?
હા, સાચું છે. વિદ્યાર્થીઓ દ્વારા થાય ને સાચું છે. બાકી આપણું બધે ફોર્માલિટી. હા.
વિદાય સમારંભમાં ઉપસ્થિત તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી મથકભાઈ, ભૂતપૂર્વ જિલ્લા સંઘના મહામંત્રી યુસુફભાઈ, તાલુકા શાળા ત્રણના આચાર્ય બાદીભાઈ, એસએમસી અધ્યક્ષ યોગીભાઈ, પેટા શાળાના આચાર્યશ્રીઓ તેમજ આજે નિવૃત્ત થતા મારા સાથી કર્મચારી વનમાળીભાઈ, એમના મિસિસ ઉર્મિલાબેન. હમણાં સન્માન પત્રનું વાંચન કરવામાં આવ્યું, એમાં જે જે શબ્દો લખ્યા છે એનો હું સાક્ષી છું કે વનમાળીભાઈમાં બધા ગુણ હતા અને છે.
પેલું ધોરણ આપણે સામાન્ય રીતે કોઈ શિક્ષક બહેનો હોય તો એમ કે પેલું ધોરણ નથી જોતું. મેં જ્યારે એમ કીધું હોય વનમાળીભાઈ તમારે પેલું બીજું લેવાનું, એમ એમ કીધું, અથવા તો ન કીધું હોય કોઈ સંભાળતું ન હોય તો એમ કે પેલું બીજું મને દઈ દેજો ને. પછી ત્યારે સફાઈ કર્મચારી ન આવ્યા હોય તો એ લગભગ તો સામેથી નહીં કહે સાહેબ આજે આવ્યા નથી, લાવો હાલો હું નળી લઈ સાફ કરી નાખું. પછી મારા કોઈ પણ કામ હોય, ઓફિસે જવાનું હોય, હું એમ કહું કે આ વસ્તુ દેવા જવાની છે, ત્યારે પણ એમને ઇનકાર નથી કર્યો. હોંશે હોંશે ગમે એ કામગીરી ઊંચી હોય એ કરી છે. એટલે એક નિષ્ઠાવાન, પ્રમાણિક, ભક્તિમય અને કુટુંબ સાથે રીતે એની અધ્યક્ષના થઈ રહી છે.
કાંઈ ઘટતું નથી કે વાંકાનેર બાબતનું કે સ્કૂલ બાબતનું કે વિદ્યાર્થી બાબતનું કે વિદ્યાર્થીના વાલી બાબતનું કોઈ પણ કામકાજ હોય અથવા તો કોઈ પૈસા બાબતે નાણાકીય કામગીરી હોય, ત્યારે પણ વનમાળી સાહેબે અમને એમ નથી કીધું કે આમ કરવાનું કે આમ કરવાનું, કે અમે સામેથી અમને કહીએ તો ભલે સમયની બાબત હોય, નાણાંની બાબત હોય, કોઈ પણ જાતની બાંધછોડ કર્યા વિના એ મૂલ્ય સાથે આગળ વધે છે.
હા હો સાહેબ.
વનમાળી સાહેબ પટેલ પોતે જ બે શબ્દો કહેશે, આપણે સાંભળીશું.
આમ તો મારે મૌન રહેવાનું હોય. થોડોક મારો પરિચય આપી દો. આવો આવો ઝાલા સાહેબ.
સાહેબ તેમજ આવેલ મહેમાનોનું સ્વાગત છે. વનમાળી સાહેબના પરમ મિત્ર ઝાલા સાહેબ આ કાર્યક્રમ બાબતે એમને કહેવાનું હતું, થોડાક મોડા પડ્યા છે, એ આવી ગયા છે અને એમનો વારો જ હતો. બલભદ્રજી ઝાલા સાહેબ આ કાર્યક્રમ બાબતે કહેશે. ઝાલા સાહેબ.
બધાને નમસ્કાર. થોડોક મોડું થયું. વનમાળી સાહેબ જે છે એની સાથે છેલ્લા ત્રેવીસક વર્ષનો પરિચય. હું તો સિંધાવદર જે આશ્રમ જે છે, સમર્પણ આશ્રમ, એની શરૂઆત થઈ એના હિસાબે અમે નજીક આવ્યા, પરિચયમાં આવ્યા અને સાહેબે બહુ સરસ રીતે એમાં માર્ગદર્શન કર્યું છે. અને હું તો ના પાડી પણ કહું, ઉદાર હાથે એમાં એનો ફાળો છે. અમારે વાંકાનેર સમર્પણ કેન્દ્ર જે છે એ હવે મર્યાદિત લોકોનું છે, તેમ છતાં અમે આર્થિક રીતે એમ કે બધાને હારે ઊભા રહી શકતા હોય કે એનો ફાળો થાય એમાં, તો એમાં સાહેબનું એમના પત્નીનું બહુ મોટું યોગદાન છે. એટલે સાહેબે બીજું, સાહેબે આઠથી દસ દીકરીઓ જે છે એને ભણાવવાનું ટોટલી ખર્ચ આપેલું છે. ત્રણથી ચાર દીકરીઓને ક્લાસ વન ત્યાં સુધીનો અભ્યાસક્રમ કરાવ્યો છે અને લગ્ન વ્યવસ્થા પણ એમની કરી આપી છે. ટૂંકમાં સામાજિક ક્ષેત્રે આ બહુ મહત્ત્વનું યોગદાન કહેવાય. અને સારામાં આમ તો શું છે કે આપણા દરેક કાર્યક્રમમાં કંઈક ને કંઈક ઓછો કે એમ કંઈક ને કંઈક શીખવાનું હોય છે. વિદાય હોય એટલે ખાલી મળ્યા ને ઔપચારિક વાત કરીને પૂરું કરવાનું એમ નહીં, પણ મહત્ત્વની વાત એ છે કે જેને અહીં આપણે જેના વખાણ કર્યા હોય, જેની પ્રશંસા કરી હોય, તો બાકીના જે શિક્ષકો જે છે તેમાંથી પ્રેરણા લે કે ભાઈ આ સાહેબે એવું શું કર્યું કે લોકો એના વખાણ કરે છે. એટલે સાહેબ જે છે એ ખરેખર શિક્ષણનો જીવ અને એમનો મને અનુભવ છે ત્યાં સુધી સતત પ્રયાસ કે ગમે એ કક્ષાનું બાળક આવે, આપણી ફરજ છે, આપણો એ ધર્મ જે છે કે મારે એને શ્રેષ્ઠ બનાવવા માટે મારાથી બધા જ પ્રયાસ કરવા. તો આપણે પરમ કૃપાળુ પરમાત્માને એવી પ્રાર્થના કરીએ કે વનમાળીભાઈનું આ નિવૃત્તિ પછીનું જીવન વધુ ને વધુ આરોગ્યપ્રદ, આધ્યાત્મિક રીતે અને સામાજિક સેવામાં વ્યતીત રહે એવી પ્રાર્થના સાથે વિરમું છું. નમસ્કાર.
ઝાલા સાહેબે જે કીધું એના અમે સાક્ષી છીએ. હું બે હજાર અગિયારથી આ શાળામાં આવેલો છું. એમના ઘરે ભણવા બાબતે દીકરા કે દીકરી એમના પહેલા લગભગ પંદરક વર્ષથી આ આઠ દસ છોકરા છોકરીઓ કે એ જે આર્થિક રીતે કેપેબલ ન હોય અથવા તો ત્યાં ભણવાની પોઝિશનમાં શિક્ષણ યોગ્ય ન મળી શકે તેમ હોય, એવા આઠથી દસ છોકરાઓને છોકરીઓને આગળ લાવ્યા છે. અને સાથોસાથ અહીંયા પણ અમારી શાળામાં છેલ્લા પંદર વર્ષથી આ મને ખ્યાલ છે કે અમુક અમુક છોકરા અહીંયા પહેલા ધોરણથી આઠમું ધોરણ પૂરું કરી ગયા, એમના યુનિફોર્મથી માંડીને એનો પોકેટ મનીનો ખર્ચ પણ વનમાળી સાહેબ આપતા જ હતા અત્યાર સુધી. તેના માટે એમને ધન્યવાદ. હવે વનમાળી સાહેબને આપણે વિનંતી કરીએ કે બે બોલ એ કરે. મહેમાનો જે આવ્યા એ સન્માન માટે આવી શકે.
હા.
નમસ્કાર. થોડોક મારો પરિચય, થોડીક પ્રવૃત્તિ વિશે વાત કરવી. એ મારો જન્મ ખૂબ જ ગરીબ ઘરમાં થયો. મારા મા બાપ સાવ અભણ હતા, પણ એને કોફા સૂઝ હતી. એટલે મારા પરિવારમાં મેં બે ભાઈઓ, બે બહેનો, એમાંથી એક મારા મોટા ભાઈ મારાથી મોટા, એ બાગાયતી વિભાગમાં પટાવાળા તરીકે એમણે સર્વિસ પૂરી કરી, એ નિવૃત્ત છે. સૌથી મારા મોટા બેન પછીના બીજા બેન એ પ્રાઇમરી ટીચર હતા, એ રિટાયર થઈ ગયા. છેલ્લે હું રિટાયરની હારે છું. એટલે કહેવાનો મતલબ એમ કે અમે સમૂહમાં રહેતા હતા, એટલે એનો ભરપૂર ઉપયોગ અમને શિક્ષણમાં મળ્યો, બરાબર. અને જે શિક્ષણમાં મળ્યો એ અમે અહીંયા ઉપયોગ થયા. બીજું કે અહીંયા આવીને એક પ્રવૃત્તિ મળી. આપણા સિંધાવદર નજીક સમર્પણ આશ્રમ છે, એમાં શરૂઆતમાં અમે ત્યાંના સાધક થયા અને આપણું વાંકાનેર નજીક બધા ત્યાંના ટ્રસ્ટીઓ રાજકોટના, એટલે આ લોકોએ વિચાર્યું કે નજીક વાંકાનેર પડે છે તો આપણે કોઈક એક વ્યક્તિને વાંકાનેરથી લઈએ. એટલે એક ત્યાં મને શરૂઆતમાં ત્રણ વર્ષ ત્યાંના ટ્રસ્ટી મંડળમાં સેવા મળી. ત્યારબાદ બીજા બે વર્ષ, એટલે ટોટલ પાંચ વર્ષ હું સમર્પણ આશ્રમમાં ટ્રસ્ટી મંડળમાં સભ્ય તરીકે સેવા કરી. ત્યારબાદ મારા જીવનમાં ત્રણ વસ્તુઓ ત્રિવેણી સંગમ કહેવાય. એટલે પહેલું તો એક મારા મા બાપ એ પ્રથમ, બીજું કે મને આ સ્કૂલ મળી, આ બીજું, ત્રીજું કે મારા પત્નીના રૂપમાં ઉર્મિલાબેન, આ મારા જીવનમાં એક સારી ઘટના બની. અને આપણે કહીએ ને ત્રિવેણી સંગમ, એ મારો એક ત્રિવેણી સંગમ રહ્યો. અમારા આધ્યાત્મિકમાં એમ કહે છે કે માળા કરવાથી મોક્ષ મળતો નથી, બુકો વાંચવાથી મોક્ષ મળતો નથી, પણ તમારા વિચારો ને શૂન્ય બનાવો, અહંકારને મૂકી દો, ચુગલીને મૂકી દો, બધી જ વસ્તુને મૂકી દો અને તમે શૂન્ય થાવ તો તમારી મોક્ષની સ્થિતિ ખરી. એટલે અમારું અહીંયા એક સેન્ટર ચાલે છે નરસિંહ મંદિરમાં, સવારે સાડા છથી સાત એક અડધી કલાક અને સાંજે સાડા સાતથી સાતથી સાડા સાત. એટલે અમે અહીંયા નિયમિત જઈએ છીએ, બરાબર, અને મજા આવે છે, એ મજા કરીએ છીએ. અને બાળકોને વધારે ને વધારે વધારે ને વધારે ભણાવવા માટે અમે પ્રયત્ન કર્યો. સાહેબને મેં કીધું કે હું રિટાયર થઈ ગયો પણ હજુ બી આવીશ સ્કૂલમાં, જ્યાં સુધી પૂરો ટાઈમ નહીં પણ બે કલાક ત્રણ કલાક એવી સેવા આપીશ, બરાબર.
એ થોડીક વારમાં ફોન કર્યો ફોન.
એક વસ્તુ રહી ગઈ મારી કે મારી ત્રેવીસમો તેર છ બે હજાર એક સુધી હતો. મારી સાથે શીતલબેન હતા, બરાબર, સાથે નવા રાજાવડલાના અમારા સાયાબેન, એ આખો સ્ટાફ હતો, બેની હતા. પછી ત્યાંથી હું બે ચૌદ છ બે હજાર એકમાં અહીંયા આવી અને આજે ત્રીસ છ બે હજાર પચીસના રોજ નિવૃત્ત થાઉં છું, બરાબર. તો હવે કદાચ હું તો એવું જ વિચારું છું કે આધ્યાત્મિક ક્ષેત્રે અને સ્કૂલમાં લાંબુ મારું આયુષ્ય રહે અને એ સેવા આપી શકું. અસ્તુ, જય ભારત.
પાંચ દિવસની રજા મૂકી હતી, તબિયત મેળે નહોતી, બે દિવસ ઘરે રહ્યા, રજા એમને મૂકેલી જ હતી. અમે હાજરી ઓનલાઈન પૂરી ત્યાં એ આવી ગયા હોય કે રજા નથી મૂકી કે ઘરે ટાઈમ નથી જતો. તો આવી રીતે સાહેબને તો હજી લગભગ પાંચ સાત વર્ષ અહીંયા વાંકાનેરમાં જ છે, અમારી સ્કૂલ હારે જોડાયેલા એમને રહે એવી અમે પ્રાર્થના કરીએ. હવે આપણે કાર્યક્રમને આગળ વધારીએ. શાળાના આચાર્ય બાદી સાહેબ કાર્યક્રમને અનુસંધાને કહેશે.
હવે કાર્યક્રમ તો આપણો શોર્ટ રાખ્યો જ તો સાહેબ તો ના જ પાડતા હતા, મારે તો મોટો રાખવો, પણ સાહેબે સ્પષ્ટ ના પાડી દીધી, કાર્યક્રમ નથી કરવો. પણ મેં કીધું થોડાક મિત્રો તમારા જૂના હાથે હોય એરિયા તો કે નાનો એવો રાખો, લેવાની તો સ્પષ્ટ ના પાડી દીધી. અને એ પહેલાં હું હજમાં ગયો ને ત્યારે મેં એને કીધું હતું અને મને કીધું હતું, મેં કીધું તમે ત્રીસ છ નિવૃત્ત થાવ, કદાચ હું મોડો આવીશ ને તો તમારે નિવૃત્ત થવાનું નથી. અને એ કીધું હતું કે હું નિવૃત્ત નહીં થાઉં જ્યાં સુધી.
અને મેં કીધું હતું ત્યાં સુધી કોઈ પણ પ્રકારનો આપણે કાર્યક્રમ એ નહીં કરી, નાનો મોટો. એટલે પણ સત્તર તારીખે તો હું આવતો રહ્યો હતો, પછી સાહેબની વીસ તારીખે નહીં. પણ સાહેબનો એક સારામાં સારો કોઈ પણ વ્યક્તિ, સાહેબ એટલે કોઈ પણ વ્યક્તિનો એક ગુણ સારો હોય ને એમનો, તો કે ડિક્શનરીમાં કોઈ દી ના શબ્દ ન હોય. આ વસ્તુ હોય ને જીવનમાં એટલે દરેક સુખી જ હોય છે, કારણ કે કામ બધું કરવાનું હોય, બધા બધા પ્રકારના વ્યવસાય કરતા હોય, તો તેમાં એ ના શબ્દ ન હોય ને એટલે એ પ્રગતિ હોય જ એની. એટલે સાહેબનો મારે બે હજાર સોળથી અનુભવ છે. હું સીઆરસીમાં આવ્યો ત્યારે આ સીઆરસી સેન્ટર હતું ત્યારથી અનુભવ છે. અને રસુલ સાહેબ તે આચાર્ય હતા, સ્ટાફ આ ના જ હતો બધો, અને આ પેટા શાળાના બધા આચાર્યો હતા, અને ત્યારે શિક્ષકો કોઈ અત્યારે આચાર્ય છે. પણ સાહેબનું સિદ્ધાંત અને એનું કામ એટલે કે એને એમ કીધું ને સાહેબ આ એક કરી નાખજો, કાંઈ વાંધો નહીં, થઈ જશે. અને છેલ્લી ઘડી સુધી, આજે તો એનો નિવૃત્તિનો દિવસ છે, હું એમ કહું, સવારના આવ્યા ને ત્યારના કામ જ કરે છે, કેવું નથી પડતું. એ કારણ કે એનું ડિક્શનરીમાં એક ભાઈ આવ્યા હતા દાન માટે, છોકરાઓને બોલપેન કે પુસ્તક દેવાના, એટલે સાહેબને મેં કીધું, એ સાહેબે ગોઠવી નાખ્યું, પૈસા લઈ લીધા. એ ભાઈ કે મન નથી કાંઈ ખબર પડતી, એ કે કાંઈ વાંધો નિરાત રાખો તમે બે. એટલે સાહેબે એની નોકરી દરમિયાન ઘણા બધા એના કર્મો કાર્યો કરેલા છે, એ એમને વાગોયડા કીધું. એ એનું કારણ એક જ હોય છે કે ના શબ્દ નથી, એટલે કારણ કે કામ કરીને એટલે ના શબ્દ ન હોય એટલે બધું શક્ય અશક્યનું શક્ય બની જ જાય. એટલે સાહેબના જે ચોત્રીસ વર્ષની નોકરી દરમિયાન બે જ શાળા બદલી છે, એટલે એમને ભરપૂર કામ કરેલું છે. આની ઉપરથી ખબર પડે ને મને તો અનુભવ જ છે એમનો. અને છેલ્લે એમ કહેતા ત્યારે કીધું કે હું દિવસમાં, અને મારે તો જો એના વહીને હાલે ને, મેં એને કીધું, મેં કીધું કે હું આવ્યો તો કે મેં ચા મૂકી દીધી, મેં કીધું દિવસમાં મેં એક બે બે ભેગા ચા પીવા જવું પડે, તો કે મેં મૂકી દીધી. મેં કાંઈ વાંધો નહીં, પરિસ્થિતિ સ્વાસ્થ્યને અનુકૂળ એમને ચા મૂકી દીધી, એમાં કોઈને પરાણે ન કહેવાય તમે પીઓ. પણ પાછા ફરી કહેશે બે દી પાંચ દી હવે નિવૃત્ત થયા એટલે આવશે, આવવાનું ફરજિયાત છે. મેં કીધું મેં કીધું છો અને એ આવવાના છે, પણ કારણ કે હસતો ચહેરો જ હોય, ભલે એ નિવૃત્ત થઈ ગયા તો આવશે એટલે કહેશે કામ. અને એને કીધું ને કે સફાઈ સાહેબે કીધું આ તે એ બધી વસ્તુ એના ગુણ છે, એટલે એના ના શબ્દ નથી ને એટલે ક્યાંય ના ન પાડે, ગમે એ વસ્તુ હોય ના આવતું જ નથી. અને હર હંમેશ ગમે ત્યારે, કારણ કે વાંકાનેરમાં રહીએ એટલે બધું ગમે ત્યારે ફોન કરી સાહેબ સાંજે રાત્રે ઓલું થયું એટલે એ આ આવ્યા ચાવી લઈ. અને હજી એ છેલ્લે અમે એ કહી દીધું તમે નિવૃત્ત ભલે થઈ, ચાવી તો તમારી પાસે જ રહેશે સ્કૂલની.
કારણ કે ક્યાંક અમારે માહિતી આવે ને તો પટેલ વનમાળી સાહેબ પાસે ચાવી છે, એ ક્યાંય નથી જવાના, એ અહીંયા જ છે. એટલે એ ગમે ત્યાં ના તો એને આવતું નથી. એટલે અમને અને એ ક્યારે એમ ન કીધું કાંઈ વાંધો નહીં. એટલે સાહેબે એના ચોત્રીસ વર્ષ નોકરી દરમિયાન ખૂબ જ સરસ રીતે કામગીરી કરેલી. એટલે આ બધા એના ગુણ છે ને, એટલે આપણે ભાવથી આવ્યા છે. હે, ખાલી એક ફોન કર્યો સાહેબ, એટલે ભાવ હોય ને ત્યારે જ આવે, બાકી તો કહે છે હવે તો થઈ ગયા, વાંધો નહીં, ભલે ગયા. તો સાહેબનું પાછળનું જીવન સુખમય, આરોગ્ય અને બેનનું, હજી બેનને તો નોકરી છે મારા જેટલી કદાચ કે મારા પહેલાં ભેગું થાય, એટલે સુખમય આરોગ્ય રહે અને આવતા જતા અહીંયા રહે અમારી નિશાળે, એવી શુભકામના સાથે હું વિરમું. જય.
કાંઈ કાંઈ વાંધો.
બોલો બાબા સ્વામી મહારાજ કી.
રંભાની બાજુ જો, રંભા રંગાણી છે.
ભક્તિ કરો અને ધ્યાન કરજો, આધ્યાત્મિક ઉન્નતિ થાય એવી અમારી શુભ પ્રાર્થના.
પ્રણામી છે માની બાજુ.
<laughs>